અંકલેશ્વર ખાતે સફાઈ કર્મચારીઓનો સન્માન સમારોહ યોજાયો. અંકલેશ્વર શહેરમાં શારદા ભવન હોલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ ભરૂચ જિલ્લા દ્વારા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ માટે સન્માન સમારોહ યોજાયો. કાર્યક્રમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે આયોજિત થયો હતો, જે હેતુ અંતર્ગત શહેરની સ્વચ્છતા અને આરોગ્ય માટે સતત સેવા આપતા સફાઈ કર્મચારીઓનો માન સન્માન કરવામાં આવ્યો. વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો અને સ્થાનિક અગ્રણીઓ હાજર રહ્યા. કર્મચારીઓના પગ ધોઈ, કંકુ તિલક કરી, ફૂલહાર પહેરાવી, શાલ ઓઢાડી સન્માનિત કરાયા. સાથે સાથે તમામ કર્મચારીઓને ટિફિન બોક્સ પણ ભેટ રૂપે આપવામાં આવ્યા. વિશ્વ હિન્દુ પરિષદના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે દેશના વિકાસમાં સફાઈ કર્મચારીઓનું યોગદાન અત્યંત મહત્વપૂર્ણ છે. તેઓ જાતપાત કે ભેદભાવ વિના સમગ્ર સમાજ માટે સેવામાં જોડાય છે અને એ કારણે જ તેમને માન આપવું સમાજની નૈતિક ફરજ છે. અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા અને પોતાના વિચારો રજૂ કર્યા અને સફાઈ કર્મચારીઓના કામની સરાહના કરી હતી. કાર્યક્રમ દરમિયાન અનેક કર્મચારીઓના ચહેરા પર ખુશીની લાગણી પણ જોવા મળી હતી.
જય શ્રી રામ, જય ભીમ. અંકલેશ્વર પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ સામાજિક સમરસતા આયામ દ્વારા આજે અંકલેશ્વર ખાતે નગરપાલિકામાં કામ કરતા સફાઈ કર્મચારીઓને પાદુકા પાદ પ્રક્ષાલન અને શાલ ઓઢાડીને સન્માન કરવાનો કાર્યક્રમ ગોઠવ્યું છે. ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જયંતિ ગત સોમવારે ગઈ, એ એમની જન્મ જયંતિ નિમિત્તે આ કાર્યક્રમ ગોઠવેલ છે. એ સિવાય વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ દ્વારા ગત રવિવારે સંપૂર્ણ ગુજરાતભરમાં એક જ દિવસે પાંચસો સ્થાનો ઉપર મેડિકલ કેમ્પનું આયોજન પણ કરવામાં આવેલ. દરેક સેવા વસ્તીઓમાં અલગ અલગ જગ્યાએ ડૉક્ટરની ટીમ જઈ અને મુફ્ત તપાસ તેમજ તેમજ દવા ઉપલબ્ધ કરાવી. એ અંતર્ગત અંકલેશ્વર ખાતે પણ નવી નગરીમાં લગભગ સૌથી ઉપર દર્દીઓએ આ સેવાનો પણ લાભ લીધો. દર વર્ષે વિશ્વ હિન્દુ પરિષદ આ ડૉક્ટર સાહેબ ભીમ રાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સામાજિક સમરસતા અને સેવાના માધ્યમથી કોઈકનો કોઈક કાર્યક્રમ કરે છે અને એ સંદર્ભમાં આજે આપણે અંકલેશ્વર પ્રખંડ દ્વારા આ નગરપાલિકામાં કામ કરતા સફાઈ કર્મચારીઓને પાદ પ્રક્ષાલન તેમજ શાલ ઓઢાડીને સન્માન કરવાનો કાર્યક્રમ ગોઠવેલ છે. જય શ્રી રામ, જય ભીમ.
જય શ્રી.